ભાગવા વાળા નથી દોસ્તો. અને અહીંયા અહીંયા મને એવું લાગતું હતું કે સાંજના સમયે માલઢોર દોવાનો ટાઈમ થશે. મને એવું લાગતું હતું કે સાંજના સમયે થોડી સંખ્યા ઓછી થશે, પણ થોડી સંખ્યા ઓછી થવાની બદલે વધવાની ચાલુ થઈ. આજુબાજુના તમામ ગામડામાંથી ખેડૂતો ઉમટી પડ્યા. હજી આમ નજર કરો તો લાઈટો જ થાય છે, હજી આવે. પ્રશાસને રોકવાના પ્રયત્ન કર્યા. એવા વીસ જણા અહીંયા વીસ ખેડૂત આવ્યા કે ભાઈ પાંચસો નો હજાર નો મેમો લેવો પડ્યો તો લઈ લીધો, પણ તમને અહીંયા મળવા આવ્યા છીએ. લોકોનો આ પ્રેમ. બીજી વાત એ છે દોસ્તો કે આપણી લડાઈમાં ખોટું શું છે? આપણે તો આપણી બે વ્યાજબી માંગણી લઈને આવ્યા. આપણે એવું કહ્યું કે ભાઈ અહીંયા હરાજી થતા સમયે તમારે જેવી રીતે સેમ્પલ લેવું હોય એવી રીતે લ્યો, જ્યાં હાથ નાખવો હોય અહીંયા નાખો. કપા તમને ગરમ લાગતો હોય, ભેજવાળો લાગતો હોય, બહાર ખબર ન પડતી હોય તો મોઢું અંદર ભરાવી. પણ એક વખત હરાજી થઈ ગયા પછી લોચો કરતા નહીં. આપણી વાત એ હતી કે તમે નવી સિસ્ટમ ચાલુ કરી, કડદો નહીં કરીએ, કપા પાછો મોકલશું. અમે એનો વિરોધ કરીને એવું કહ્યું કે ભાઈ અમારી હરાજી થઈ જાય ત્યાર પછી એ કપા ફરજિયાત વેપારીએ ખરીદી કરવાની. હરાજી થઈ જાય એમાંથી એક રૂપિયો ઓછો અમે નહીં લઈએ. આમાં આપણું ખોટું શું હતું દોસ્તો? તો વેપારીઓ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે કડદો કરવા નહીં દ્યો તો અમે ખરીદી નહીં કરીએ, હડતાલ પર ઉતરશું. એ વેપારીઓને કહીએ છીએ અમે આખી આખી રાત જાગવી છીએ. અમે જે દિવસે ધારવી તેથી ભૂંડડાને રોજને એક ઝીંડવું કપાનું ખાવા નથી દેતા. તમે એવી રીતે લઈ જશો? અમારા છોકરાઓને હારા લુગડા તહેવારના નથી પહેરાવતા, તમે એવી રીતે લઈ જશો અમારી પાસેથી? આપ સૌ આવી રીતે મજબૂતાઈથી લડાઈ લડવાની તૈયારી કરી રાખજો દોસ્તો. પરિણામ મને નજર સામે દેખાય છે. આજ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આપણી બીજી માંગણી જે છે કે અહીંયા હરાજી થઈ જાય ત્યારબાદ અહીંયાથી કોઈ પણ ખેડૂત કપાસ નાખવા બહાર નહીં જાય, જ્યાં લઈ જવું હોય અહીંયા જીનના સત્તાધીશો વેપારીઓ લઈ જાય. આપણી વાત વ્યાજબી છે અને દરેક માર્કેટિંગ યાર્ડમાં આવું જ હોય છે, તો અહીંયા શા માટે નવા રિવાજો? એટલે આપણી માંગણી પર આપણે અકબંધ છીએ. તમામને એક હાથ જોડીને બીજી વિનંતી કરું નાના ભાઈ તરીકે કે તમામ મોરચે લડી લેવાની આપણી તૈયારી છે. આપણે પણ માત્ર ભાજપના નેતાની જેમ અંગૂઠા સાપ નેતા નથી. મને એવું લાગ્યું કે આંદોલનોમાં હજી કાંઈક ઘટે છે, તો વકીલનું ભણવાનું બાકી હતું તો વકીલનું ભણીએ.
બોલવામાં દેશી બોલવી કોકને એવું લાગે કે આ તો ઈમનામ વી આવ્યા છે નાકા વાળતા વાળતા, એવું નથી. નાકા વાળા ખાતર નાખ્યું, સકડો હાક્યો, પિકઅપ હાક્યું, ટ્રેક્ટર હાક્યું, આ બધું કર્યા પછી આખા ગુજરાતનો એકો ભડનો દીકરો ભાજપનો મંત્રી હોય, ધારાસભ્ય હોય, ચર્ચા કરવા આવે સામે. જો ક્યાંય તમને એવું લાગે કે એક દોરાવા આપણે પાછા પડીએ છીએ, રાજનીતિ છોડ દેવાની, ખેડૂત માટે લડવાની તાકાત હોય તો આવો ભાઈ. દોસ્તો, આપણી માંગણી વ્યાજબી છે, કાયદેસરની માંગણી છે. જે મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો આ બદલ આપનો આભાર માનું છું. આપણું.